Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ભારે પાણી, હેવી વોટર, એને લગતા કેટલાક એમસીક્યુને સોલ્વ કરવા પ્રયત્ન કરીશું. ચલો આગળ વધીએ. પહેલું છે, ભારે પાણી શેનું સંયોજન છે? ભારે પાણી, બરાબર, ડી ટુ ઓ જેને આપણે ઓળખીએ છીએ, જાણીએ છીએ, ડી ટુ ઓ એ શેનું સંયોજન છે? આપણે બહુ સારી રીતે ખબર છે, ઓક્સિજન અને હાઇડ્રોજનનો ભારે સમસ્થાનિક. હા મિત્રો, આ જવાબ થશે ઓક્સિજન અને હાઇડ્રોજનનો ભારે સમસ્થાનિક એટલે ડ્યુટેરિયમનો. બાકીના ઓપ્શન બી જોઈ લઈએ, હાઇડ્રોજન અને ઓક્સિજનના ભારે સમસ્થાનિક, બરાબર, ઓક્સિજન અને હાઇડ્રોજનનો ભારે સમસ્થાનિક, અને આમાંથી એક પણ નહીં તો હાવ ખોટું મિત્રો. એટલે જવાબ કયો થશે? એ. એટલે આનો જવાબ આવશે એ, બરાબર છે. ભારે પાણી એ ઓક્સિજન અને હાઇડ્રોજનના ભારે સમસ્થાનિકનું શું છે? સંયોજન. મિત્રો, હવે જોઈએ બીજો એમસીક્યુ, જેમાં આપણને બે વિધાન આપેલા છે. પહેલું વિધાન છે એચ ટુ ઓ કરતા ડી ટુ ઓ નું ઉત્કલન બિંદુ વધારે છે. ઓકે, સાચું ખોટું હમણાં જોઈએ. વિધાન બે પણ વાંચી લઈએ. ડી ટુ ઓ કરતા ડી ટુ ઓ ની શ્યાનતા કરતા એચ ટુ ઓ ની શ્યાનતા કેવી છે? ઓછી છે. બે વિધાન છે, પહેલા બે વિધાનને બરાબર સમજીએ. પહેલું વિધાન એક, એચ ટુ ઓ કરતા ડી ટુ ઓ નું ઉત્કલન બિંદુ વધારે છે. હા મિત્રો, એચ ટુ ઓ એનું ઉત્કલન બિંદુ આપણે જાણીએ છીએ સો સેલ્સિયસ, પણ ડી ટુ ઓ જે છે એનું ઉત્કલન બિંદુ જરાક વધારે છે, સો પોઈન્ટ ફોર્ટી ટુ સેલ્સિયસ. એટલે સ્વાભાવિક છે પહેલું વિધાન તો સાચું છે. બીજા વિધાનને ચેક કરીએ. ડી ટુ ઓ ની શ્યાનતા આ જે છે એટલે સ્નિગ્ધતા થશે, બરાબર. શ્યાનતા એટલે એ સ્નિગ્ધતા, જેને અંગ્રેજીમાં વિસ્કોસિટી કહેવાય, જેને થિકનેસ સાથે આપણે સરખાવી શકીએ. આ એક પ્રવાહીનો ભૌતિક ગુણધર્મ છે. પ્રવાહી જ્યારે વહે ને મિત્રો, ત્યારે લેયરમાં વહે, બરાબર, વિસ્કોસિટી એની સાથે સંકળાયેલું છે. તો એ વિસ્કોસિટીમાં ડી ટુ ઓ જે છે ને, ડી ટુ ઓ, બરાબર, એની વિસ્કોસિટી એ એક point two four six seven milli pascal per second એનો એકમ થશે. જ્યારે એચ ટુ ઓ જે છે એની વિસ્કોસિટી એ one point double zero one six છે. એટલે એચ ટુ ઓની વિસ્કોસિટી ઓછી છે અને ડી ટુ ઓની વધારે છે, તો ડી ટુ ઓની શ્યાનતા કરતા એચ ટુ ઓની શ્યાનતા ઓછી છે. એટલે બીજું વિધાન બી સાચું છે. એટલે વિધાન તો બંને સાચા છે. મિત્રો, બે વિધાન જોયા પછી આપણે ચાર વિકલ્પ આપેલા છે. અહીંયા ચારને બદલે મિત્રો એબીસીડી પાંચ વિકલ્પ છે. ઓકે, બંને વિધાન તો બંને સાચા છે, એટલે વિધાન એક સાચું છે, વિધાન બે સાચું છે, એટલે ખોટાવાળા ઉપર તો આપણે ચોકડું જ મારી દઈએ. સી અને ડી એ તો નહીં જ આવે, બંને ખોટા છે તો જરાક પણ નહીં આવે. ઓકે, તો એ અને બી માંથી આપણે જોવાનું છે. વિધાન એ સાચું છે, વિધાન બી સાચું છે, એવું બંનેમાં આપેલું છે. હવે એની સમજૂતી છે કે નહીં?
હવે ઉત્કલન બિંદુ જે વધારે છે, એચ ટુ ઓ કરતા ડી ટુ નું ઉત્કલન બિંદુ તમે જોઈ શકો વધારે છે. અને આ જે ઉત્કલન બિંદુનો વધારો છે ને મિત્રો, એ હાઇડ્રોજન બોન્ડિંગ પર ડિપેન્ડ કરે, એમની વચ્ચે કેટલું પ્રબળ આંતરાણ્વીય આકર્ષણ છે એના ઉપર ડિપેન્ડ કરે. એને સ્નિગ્ધતા હાથે, શ્યાનતા હાથે કાંઈ લાગતું વળગતું નથી, બરાબર? શ્યાનતા તો એ વહનાંક અથવા કેટલું થિકનેસ છે, કેટલા ઝડપથી એ વહે છે એની સાથે કંઈક સંકળાયેલું છે, બરાબર? એટલે વિધાન એક અને વિધાન બે બંને સાચા થશે, પણ આ વિધાન બે એ વિધાન એકની સાચી સમજૂતી નથી. એટલે જવાબ કયો થશે મિત્રો? આનો જવાબ થશે બોમ્બે. ઓકે, સમજ પડી? ચલો આગળ વધીએ, બીજા એમસીક્યુ પર જઈએ. ત્રણ નંબરનો એમસીક્યુ આવ્યો, ભારે પાણીનું નીચેના પૈકી કયા તાપમાને સ્ફટિકીકરણ થાય? સ્ફટિકીકરણ થાય એટલે ભારે પાણી સ્વાભાવિક છે સ્ફટિક સ્વરૂપમાં, એટલે ઘન સ્વરૂપમાં ક્યારે ફેરવાય? તો એની માટે આપણે પાણીનું ઠાર બિંદુ, ફ્રીઝિંગ પોઈન્ટ ખબર હોવી જોઈએ. અને ભારે પાણી ડી ટુ નું ઠાર બિંદુ છે થ્રી પોઈન્ટ એટ સેલ્સિયસ. એટલે જવાબ કયો થશે મિત્રો? આનો જવાબ આવશે બોમ્બે. ઓકે, નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. શું છે ત્યાર પછીનું એમસીક્યુ? ચાર નંબરના એમસીક્યુમાં ડ્યુટેરિયો એમોનિયમ. શું છે? ડ્યુટેરિયો એમોનિયા, એટલે એનડી થ્રી, જેમ એમોનિયા આવે એનએચ થ્રી, બરાબર? એને બદલે આપણે એનડી થ્રી ડ્યુટેરિયો એમોનિયા કઈ રીતે બનાવી શકાય? હવે ડ્યુટેરિયો એમોનિયા બનાવવા માટે શું કરવું પડે? તો એનએઓડીમાં એનએચ ફોર સીએલના દ્રાવણને ગરમ કરવાથી, મેગ્નેશિયમ નાઇટ્રાઇટ પર ભારે પાણીની પ્રક્રિયાથી, સામાન્ય એમોનિયાના વિખંડનથી અને આમાંથી એક પણ નહીં. તો મિત્રો તમને યાદ હોય તો આ મેગ્નેશિયમ નાઇટ્રાઇટ જે છે એમજી થ્રી એન ટુ, એમાં આપણે સાદું પાણી ઉમેરીએ, તમને આ સમીકરણ યાદ દેવડાવું તો એમાંથી તમને મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ મળે અને એમોનિયા મળે, યાદ આવતું હોય તો આ સમીકરણ આપણે પાણીની અંદર કરેલું છે, બરાબર છે? તો સ્વાભાવિક છે એમજી થ્રી, તો અહીંયા આપણે ત્રણ આવશે અને નાઇટ્રોજન બે, તો અહીંયા નાઇટ્રોજન બે આવશે, તો હાઇડ્રોજન ત્રણ દુ છ અને હાઇડ્રોક્સિલ બી છ, એટલે અહીંયા ટોટલ હાઇડ્રોજન બાર થશે, અહીંયા મારે છ મૂકવા પડશે, બરાબર? તો અહીંયા મને એમોનિયા મળે છે. પણ હવે જો હું આ એચ ટુ ને બદલે અહીંયા ડી ટુ ઓ લઈ લઉં તો આને આ સમીકરણ મને સમજવામાં સરળ પડશે. એમજી થ્રી એન ટુ અને એની પ્રક્રિયા હાઇડ્રોજનના ઓક્સાઇડને બદલે ડ્યુટેરિયમના ઓક્સાઇડ સાથે ભારે પાણી સાથે કરીએ એટલે એમજી ઓ ડી ટુ થશે, બરાબર? અને અહીંયા એન ડી થ્રી અને આગળ બે અને ત્રણ તો આવવાના છે. તો મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડને બદલે મેગ્નેશિયમ ડ્યુટેરોક્સાઇડ અને એમોનિયાને બદલે આપણને ડ્યુટેરિયો એમોનિયા મળશે, એનડી થ્રી મળશે. એટલે આપણે શું કરવું પડ્યું એની માટે?
તો મેગ્નેશિયમ નાઇટ્રાઇડની ડી ટુ ઓ સાથે પ્રક્રિયા કરી, અહીંયા આપણે છ મૂકવાના રહી ગયા, એટલે જવાબ શું થશે મિત્રો? મેગ્નેશિયમ નાઇટ્રાઇડ પર ભારે પાણીની પ્રક્રિયાથી ઓપ્શનનો જવાબ આમાં બી ઓપ્શન એનો સાચો જવાબ થશે. ઓકે, ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. ત્યાર પછીનો એમસીક્યુ શું છે? પાંચમો, ભારે પાણી માટે સાચું વિધાન પસંદ કરો. પહેલું, તે સામાન્ય પાણી કરતા ઓછી ઘનતા ધરાવે છે. બરાબર ના મિત્રો, એની ઘનતા, ભારે પાણીની ઘનતા એ સ્વાભાવિક છે, એ સામાન્ય પાણી કરતા કંઈક વધારે છે. સામાન્ય પાણીની કંઈક એક જેવી છે અને ભારે પાણીની એક પોઈન્ટ અગિયાર જેવી છે, એટલે સામાન્ય પાણી કરતા ભારે પાણીની ઘનતા વધારે છે. પહેલું વિધાન ખોટું. તે ડ્યુટેરિયમનો ઓક્સાઇડ છે. હા મિત્રો, એ બહુ સાચું છે. ભારે પાણી એટલે આપણે ડી ટુ ઓ લખીએ છીએ, ડ્યુટેરિયમનો ઓક્સાઇડ, એટલે બીજું વિધાન સાચું. બીજા બે ઓપ્શન બી જોઈ લઈએ. તે ભારે અથવા ખરાબ સ્વાદ ધરાવે. બરાબર, ભારે કે ખરાબ ખરાબ સ્વાદને કારણે આપણે એને ભારે પાણી નથી કહેતા, એટલે આ ઓપ્શન ખોટો જ છે. તે ઓક્સિજનનો ભારે સમસ્થાનિક છે. તે ઓક્સિજનનો નહીં મિત્રો, હાઇડ્રોજનનો ભારે સમસ્થાનિક છે, એટલે આ વિધાન બી ખોટું જ છે. બરાબર, સાચું વિધાન આપણને કયું મળ્યું? તો બોમ્બે મળ્યું. ઓકે, નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. N A D two O એટલે સોડિયમની ભારે પાણી સાથેની પ્રક્રિયાથી એ અને બી નિપજમાં નિપજ એ અને બી અનુક્રમે કઈ? મિત્રો, આને સમજવા માટે આપણે પહેલા સોડિયમની પ્રક્રિયા પાણી સાથે કરીએ. પાણી સાથે એટલે એચ ઓ એચ આમ બતાવીએ. આ સોડિયમ અને ઇલેક્ટ્રોન આપશે, સ્વાભાવિક છે, એટલે એચ પ્લસ અને ઓ એચ માઇનસમાંથી આપણને N A O H મળશે વત્તા એચ મળશે. એચ છે એટલે એચ ટુ કરી નાખીને two time two time two time ને ટુ ટાઈમ આવું કરીએ તો અહીંયા જેમ આપણે પાણી લીધું છે એમ અહીંયા આપણે હવે શું લેવાનું છે? એનએ ની પ્રક્રિયા એચ ટુ ને બદલે આપણે કોની સાથે કરીએ? ડીઓડી, બરાબર છે. આવી રીતના આપણે લખી શકીએ. તો અહીંયા બી ટુ ટાઈમ કરવું પડે, અહીંયા બી ટુ ટાઈમ કરવું પડે, એટલે ટુ ટાઈમ એનએઓડી વત્તા શું મળશે? ડી ટુ, બરાબર છે. ડ્યુટેરિયમ વાયુ મળશે અને સોડિયમ ડ્યુટેરોક્સાઇડ મળશે. આ સોડિયમ હાઇડ્રોક્સાઇડની જેમ સોડિયમ ડ્યુટેરોક્સાઇડ મળશે. એટલે ઓપ્શન કયો થશે? એનઓએચ અને એચ ટુ. નહીં મિત્રો, જવાબ એ નહીં થાય. એનએઓડી અને ડી ટુ, હા, આનો ઓપ્શન થશે બી, આનો જવાબ થશે બોમ્બે. ઓકે, નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ મિત્રો. સાતમો એમસીક્યુ જોઈએ. શું છે સાતમો એમસીક્યુ? બે mole calcium deuteroxide, calcium deuteroxide એટલે સીએઓડી ટ્વાઇસ મેળવવા કેટલા ગ્રામ કેલ્શિયમ કાર્બાઇડ, કેલ્શિયમ કાર્બાઇડ એટલે સીએસી ટુ ની ભારે પાણી સાથે પ્રક્રિયા કરવી પડે. ઓકે, તો પહેલા આપણે આને પાણી સાથેની પ્રક્રિયાનું સમીકરણ જોઈએ, સમજવું સહેલું પડશે. આ કેલ્શિયમ કાર્બાઇડ લીધો, એની મારે પાણી સાથે પ્રક્રિયા કરવી છે. પાણી સાથે પ્રક્રિયા કરું એટલે મને સી ટુ એચ ટુ, બરાબર, એસિટિલિન વાયુ મળે, ઇથાઇન વાયુ મળે અને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ મળે, સીએઓએચ ટ્વાઇસ મળે.
ઓકે, હવે સીએ સી ટુ ની પ્રક્રિયા પાણી સાથેને બદલે મારે ભારે પાણી સાથે કરવાની હોય, પહેલા સમીકરણને મારે બેલેન્સ કરવા માટે ઓએચ ટ્વાઇસ છે, હાઇડ્રોજન બે છે, અહીંયા ટુ ટાઈમ તો ખાસ લખવાનું થશે. એવી રીતે કેલ્શિયમ કાર્બાઇડની પાણીને બદલે હું ભારે પાણી લઉં એટલે ડી ટુ ઓ થશે, એને પણ ટુ ટાઈમ પહેલેથી જ લખી નાખું છું. એટલે મને અહીંયા સી ટુ ડી ટુ વત્તા સી એ અને ઓ ડી ટ્વાઇસ એટલે કેલ્શિયમ ડ્યુટેરોક્સાઇડ મળ્યો. સમીકરણ બેલેન્સ સમીકરણ છે, આપણને જોતા ખબર પડે કે ભાઈ કેલ્શિયમ ડ્યુટેરોક્સાઇડ જે આપણને મળ્યો એ અહીંયા એક મોલ મળ્યો અને એક મોલ મેળવવા માટે મેં કેલ્શિયમ કાર્બાઇડ કેટલો વાપર્યો હતો? એક મોલ વાપર્યો. હવે રકમમાં શું છે? મારે બે મોલ કેલ્શિયમ કાર ડ્યુટેરોક્સાઇડ મેળવવાનો છે, તો સ્વાભાવિક છે, બરાબર છે, એક મોલ મેળવવા માટે એક મોલ કેલ્શિયમ કાર્બાઇડ વપરાતો હોય તો આના બે મોલ માટે મારે કેલ્શિયમ કાર્બાઇડના બી કેટલા મોલ જરૂર પડે? બે મોલની જરૂર પડે. ઓકે, અને બે મોલ એટલે અહીં આપણને બે મોલ, ટુ મોલ કેલ્શિયમ કાર્બાઇડની જરૂર પડે. તો બે મોલ જવાબ નથી, કારણ કે ભારે પાણીમાં પ્રક્રિયા કરવી પડે અને જવાબ જે છે બરાબર એ આપણે ગ્રામમાં લાવવાનો છે. તો સ્વાભાવિક છે આપણે શું કરવું પડશે? કેલ્શિયમ કાર્બાઇડનો પહેલા તો અણુભાર ગણીએ. કેલ્શિયમ એટલે ચાલીસ અને બે કાર્બનનો બાર એટલે બાર દુ ચોવીસ એટલે ચોસઠ આટલા ગ્રામ પ્રતિ મોલ, બરાબર છે. અને એના ઉપરથી બે મોલનું દળ આપણે ગણીએ એટલે સ્વાભાવિક છે મોલ ગુણ્યા શું કરશું? મોલ ગુણ્યા મોલેક્યુલર વેટ. મોલ કેટલા છે? બે, અને મોલેક્યુલર વેટ કેટલો છે? સિક્સટી ફોર, એટલે કેટલા થશે? તો અહીંયા આપણને એકસો ને અઠ્યાવીસ બરાબર ગ્રામ, અને એકસો ને અઠ્યાવીસ ગ્રામ એટલે ઓપ્શન કયો થશે મિત્રો? જવાબ આપણને મળશે સી. તો આપણને એકસો ને અઠ્યાવીસ ગ્રામ કેલ્શિયમ કાર્બાઇડની જરૂર પડશે. સિમ્પલ દાખલો છે, કરી શકીએ આપણે. ઓકે, ત્યાર પછીનો એમસીક્યુ જોઈએ મિત્રો. ભારે પાણીનો ઉપયોગ ખાલી જગ્યામાં થાય છે. ચાર ઓપ્શન છે: રસાયણ ઉદ્યોગ, ન્યુક્લિયર રિએક્ટર, ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ એટલે દવાઓને જે કંઈ લગતું છે, ફાર્માને લગતું છે તે, અને પેસ્ટિસાઇડ એટલે જંતુનાશક દવાઓ. બરાબર, આપણે જાણીએ છીએ ભારે પાણીનો એક વિશિષ્ટ ખાસ ઉપયોગ છે, બરાબર. ન્યુક્લિયર રિએક્ટરમાં એ એઝ અ મંદક તરીકે વપરાય છે, એટલે એનો ઉપયોગ ક્યાં થાય છે? ન્યુક્લિયર રિએક્ટરમાં. આનો ઓપ્શન થશે બી, જવાબ આવશે બોમ્બે. ઓકે, ત્યાર પછી નવમા એમસીક્યુમાં જઈએ. ન્યુક્લિયર રિએક્ટર કેન્દ્રીય ભઠ્ઠીમાં ભારે પાણીનું કાર્ય શું? તો હમણાં આપણે કીધું ન્યુક્લિયર રિએક્ટરની અંદર જે વિખંડનની પ્રક્રિયા થાય એમાંથી જે ન્યુટ્રોન ઉત્પન્ન થાય ને મિત્રો, એ ન્યુટ્રોનને ધીમા પાડવા, બરાબર, ન્યુટ્રોનને ધીમા પાડવા એને થર્મલ ન્યુટ્રોન કહેવાય. એ ધીમા પાડવા થર્મલ ન્યુટ્રોન મેળવવા માટે એને ભારે પાણીમાંથી પસાર કરવામાં આવે.
તો ભારે પાણી ન્યુક્લિયર રિએક્ટરમાં કેન્દ્રીય ભઠ્ઠીમાં શા માટે વપરાય? ન્યુટ્રોનને ધીમા પાડવા. ન્યુટ્રોનને ધીમા પાડવા એટલે આલ્ફા કણના સ્ત્રોત તરીકે ઓપ્શન નહીં. ન્યુક્લિયર રિએક્ટરમાં ઉષ્માના વિનિમય કરવા માટે એ પણ નહીં. રિએક્ટરને ગરમ કરવા માટે એ પણ નહીં. અને ન્યુટ્રોનની ગતિને ધીમી પાડવા માટે મોડરેટર, અને ગુજરાતીમાં બોલું ને તો મંદક તરીકે, બરાબર, મંદક તરીકે. મંદક એટલે સ્વાભાવિક છે જે ન્યુટ્રોન છે ઝડપી છે એની ગતિ ધીમી કરવા માટે વપરાય આ ન્યુક્લિયર રિએક્ટરમાં આપણો ડી ટુ ઓ. ઓકે, એટલે જવાબ કયો થશે? આનો જવાબ આવશે ડી. ઓકે, ત્યાર પછી દસમો અને છેલ્લો એમસીક્યુ, પ્રક્રિયાની ક્રિયાવિધિ અને પ્રક્રિયા દરમિયાન આયનોની ફેરબદલી. પ્રક્રિયાની ક્રિયાવિધિ, મિકેનિઝમ અને પ્રક્રિયા દરમિયાન કયો આયન ક્યાં ગયો એ બધું જાણવા, જોવા, સમજવા માટે, બરાબર, નીચે પૈકી કયો પદાર્થ વપરાય? તો એની માટે સ્વાભાવિક છે D two O, H two O two, hydrogen અને એચ ટુ ઓમાંથી આપણે નોર્મલી ડી ટુ ઓનો ઉપયોગ કરીએ છીએ ક્રિયાવિધિ અને આયનોની ફેરબદલી સમજવા માટે. એટલે આનો જવાબ પણ મિત્રો કયો આવશે? આનો જવાબ મિત્રો એ આવશે. તો મિત્રો અહીંયા આમાં આ વિડીયોમાં આપણે કેટલાક ભારે પાણીને લગતા એમસીક્યુને સોલ્વ કર્યા. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.